હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી વચ્ચે બ્રેડની કેક લઈને આવી છું. તો 5-7 બ્રેડ જે હતી એનો મેં ઉપયોગ કર્યો છે. તો મેં 5-7 બ્રેડને મિક્સરમાં નાખી ને એમાં 1 કપ દૂધ લીધું છે, અડધી વાટકી મલાઈ લીધી છે, અડધી વાટકી ખાંડ લીધી છે અને 2 ચમચી મેંદો લીધો છે. તો એ રીતનું બધાનું મેં મિક્સ કરીને મિક્સરમાં આ રીતનું મેં ઘટ બનાવી લીધું છે. હવે એમાં મેં 2 ટીપા વેનીલા એસેન્સ નાખ્યું છે અને તૂટી ફૂટી એડ કરવાની છે. તો હવે મેં ગેસ ઉપર લોયામાં મીઠું ગરમ કરી ને હવે આમાં એને મૂકી દેવાનું છે. અડધી ચમચી બેકિંગ પાવડર એડ કર્યું છે. કડાઈમાં મેં મીઠું ગરમ કરવા મૂકી દીધું છે. મીઠું ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં વચ્ચે એક સ્ટેન્ડ મૂકી અને એક તપેલી છે એલ્યુમિનિયમની, એલ્યુમિનિયમની તપેલીમાં મેં ઘી લગાવી અને થોડુંક મેંદો છાંટી દીધો છે. હવે એમાં જે આપણે એનું તૈયાર કર્યું છે બેટર, એ એમાં આપણે એડ કરશું. એમાં મેં વચ્ચે થોડી તૂટી ફૂટી અંદર નાખી છે અને થોડી ઉપર આપણે નાખશું. અંદર થોડીક એડ કરી છે તૂટી ફૂટી અને ઉપર પણ થોડી આપણે છાંટશું. 15થી 20 મિનિટમાં આપણી આ કેક રેડી થઈ જશે. હવે આપણે એને ઢાંકી દઈશું. તો તૈયાર છે. બ્રેડમાંથી મેં તૂટી ફૂટીવાળી કેક બનાવી છે. આપ જોઈ શકો છો કે રેડી છે. તો આપ પણ ઘરે ચોક્કસ ટ્રાય કરશો બ્રેડમાંથી કેક બનાવવાનું, ખૂબ જ સરસ થાય છે. અને આ તમને કેવી લાગી રેસીપી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો અને સબસ્ક્રાઈબ કરશો. Thank you.